નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TV 18 news Gujarati. હવે જોઈએ અગત્યના સમાચાર. હજ કરી પરત ફરેલા સીટી પીઆઇ એમયુ મસીનું પત્રકારોએ સન્માન કર્યું. ધ્રાંગધ્રા સિટી પોલીસ સ્ટેશનના પીઆઈ એમયુ મસી સાઉદી અરેબિયાના પવિત્ર મક્કા શહેરના કાબામાં હજ પઢીને પરત ચાર્જ સંભાળ્યો છે, ત્યારે ધ્રાંગધ્રા પત્રકાર એકતા સમિતિ દ્વારા ફૂલહાર અને શાલથી સન્માનિત કરવામાં આવ્યા છે. લગભગ દોઢ મહિનાના લાંબા સમય પછી પીઆઈ એમયુ મસીને મળી યાત્રા સંબંધિત વાતો કરી હતી. વિશ્વ આખાના મુસ્લિમ સમુદાય માટે પવિત્ર ગણાતા મક્કા શહેરમાં અલ્લાહનું ઘર એટલે કે કાબાની યાત્રા કરી અલ્લાહની ઇબાદત થકી આંતરિક અને બાહ્ય રીતે પવિત્ર અને નિર્દોષ બનવાના આશયથી હજ પઢવામાં આવતી હોય છે. દર વર્ષે કરોડોની સંખ્યામાં લોકો હજ પઢવાની વિનંતી મોકલતા હોય છે, જેમાંથી અમુક લોકો અમુક લાખ નસીબદાર હજ પઢવા જઈ શકે છે. ધ્રાંગધ્રામાં લાંબા સમયથી સિટી પીઆઈ તરીકે ઉમદા ફરજ નિભાવનાર પીઆઈ એમયુ મસી પવિત્ર હજ પઢીને પરત ફર્યા છે. ધ્રાંગધ્રા પત્રકાર એકતા સમિતિના પત્રકાર મિત્રો પ્રેમથી સાહેબને આવકાર્યા હતા અને હજના અભિનંદન આપ્યા હતા. દરેક પત્રકાર મિત્રોને પ્રેમથી મળી પીઆઈ એમયુ મસીએ ઇન્સાનિયત, નેકી અને પ્રેમના રસ્તે જીવન જીવવાની સલાહ આપી હતી. Reporter Naina Joshi, TV news Gujarati, Dhrangadhra.